જિલ્લામાં સારો વરસાદ આવ્યો છે. Rajkot ઉપલેટામાં જે વરસાદ આવ્યો તેના કારણે અનેક એવા રસ્તાઓ છે તે બંધ થઈ ગયા છે. ઉપલેટામાં ભારે વરસાદથી મુખ્ય માર્ગો બંધ થયા. હાડફોડીથી ચખલિયા જવાના રસ્તે પાણી ભરાઈ ગયા છે. Gujarat First ની ટીમ ઉપલેટા પહોંચી અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું. Gujarat First ના અહેવાલ બાદ સ્થાનિક તંત્ર દોડતું પણ થયું હતું. અહેવાલ બાદ અહીંયા ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ફસાયેલા લોકોને તંત્ર દ્વારા બહાર કાઢવામાં આવ્યા. ઉપલેટાના આ દ્રશ્યો કે જ્યાં સૌ પ્રથમ Gujarat First ની ટીમ પહોંચી. Gujarat First ના અહેવાલ બાદ સ્થાનિક તંત્ર પણ અહીંયા એક્ટિવ થયું. ત્યારબાદ લોકોને અહીંયાથી બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. અહીંયા ખેતરોમાં પાણી ઘૂસી ગયા હતા અને અહીંયા કામ કરનારા જે લોકો છે તે ફસાયેલા હતા, તેનો અહેવાલ Gujarat First એ દર્શાવ્યો અને ત્યારબાદ તંત્ર અહીંયા પહોંચ્યું અને લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. લોકોને સુરક્ષિત સ્થાને લઈ જવામાં આવી રહ્યા છે.
થોડી જ વાર પહેલા Gujarat First દ્વારા જે સમાચાર બતાવવામાં આવ્યા કે પાંચ થી સાત લોકો છે તે પાણીની અંદરમાં ફસાયા છે, જે ખેતરવાડી વિસ્તારમાં ઢોર પણ ફસાયા છે, તેને લઈને આ જ રસ્તા ઉપર છે તે મકાનો આવેલા છે તેમાં ફસાયા છે, તેને લઈને હાલ તંત્ર છે તે દોડતું થયું છે. વાત કરવા જઈએ કે Gujarat First ની ધારદાર અસર છે તે જોવા મળી રહી છે. ત્યારે અહીંયા જે મામલતદાર સાહેબ આવ્યા છે તેની સાથે આપણે વાત કરવાના પ્રયત્ન કરશું, એ આ બાબતે શું કે છે. હાલ કહી શકાય કે જે સમાચાર બાદ તંત્ર છે તે દોડતું થયું છે અને અહીંયા પહોંચ્યા છે, ત્યારે આપણે તેને પૂછવાના પ્રયત્ન કરશું, પરંતુ હાલ જોવા નથી મળી રહ્યા. હું ગાડીઓના દ્રશ્ય છે તે બતાવવાના પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો જે ગાડી મામલતદાર સાહેબની ગાડી છે તે તાત્કાલિક પહોંચી છે. થોડી જ વાર પહેલા Gujarat First દ્વારા જે સમાચાર બતાવવામાં આવ્યા કે અંદર પાણીમાં લોકો ફસાયા છે અને માલઢોર ફસાયા છે, ત્યારબાદ હાલ કહી શકાય કે મામલતદાર સાહેબ પહોંચ્યા છે, તેને બહાર કાઢવા માટે તમામ જગ્યા ઉપર હાલ ફોન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો આ છે ઉપલેટાના મામલતદાર સાહેબ, તે ફોન કરી રહ્યા છે કે જે લોકો ફસાયા છે તેને કઈ પ્રકારે બહાર કાઢવામાં આવે. સાહેબ, શું કહેશો, આપનું નામ શું અને સાહેબ જે અંદર પાણીમાં લોકો ફસાયા છે શું કહેશો?
મારું નામ મહેશ ધનવાણી છે, મામલતદાર ઉપલેટા તરીકે. મેસેજ મળ્યા કે ચાર પાંચ લોકો અહીંયા આ જગ્યા નેસમાં ફસાયેલા છે, એટલે અમે તાત્કાલિક આવી ગયા અને વ્યવસ્થા કરી, તો એ દરમિયાનમાં એ લોકો બહાર નીકળી ગયા.
અત્યારે લોકો અંદર છે સાહેબ, અમારા કેમેરામાં અમે જોયું અને માલઢોર પણ છે, અમે બે ત્રણ લોકો દેખાય છે, તો એને કેવી રીતના કાઢવામાં બહાર?
આમાં.